Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ વરસાદમાં ખાવાની મજા આવે એવી એકદમ ટેસ્ટી અને ચટાકેદાર વડાપાંવ સેન્ડવીચની સરળ રીત. જો તમે તળેલું ના ખાતા હોય અને વડાપાંવ ખાવાનું મન થાય તો તમે આ સેન્ડવીચ ખાઈ શકો છો. વડાને તળવાની ઝંઝટ વગર એકદમ સરળ રીતે આ સેન્ડવીચ તૈયાર થઈ જાય છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો. ઘરમાં નાના મોટા બધાને જો તમે એક વખત બનાવીને આપશો તો બધાને ખૂબ જ ભાવશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો ધ્યાનથી જોજો. તેની સાથે ખવાતી ડ્રાય ચટણી અને ગ્રીન ચટણીની રીત પણ અમે તમને આમાં બતાવેલી છે. માર્કેટ કરતાં એકદમ ચોખ્ખી અને ટેસ્ટી આ સેન્ડવીચ ખાવાની ખૂબ જ મજા આવે છે. વરસાદમાં આ રીતે સાંજે જો ચટપટું ખાવાનું મળી જાય તો ખૂબ જ મજા આવે છે. તો તેના માટે સૌપ્રથમ આપણે ડ્રાય ચટણી બનાવીશું. અહીંયા અમે 2 મોટી ચમચી ભરી અને કાશ્મીરી અને રેગ્યુલર મરચું લીધું છે. 2 મોટી ચમચી ભરીને ડ્રાય ટોપરાનું છીણ એટલે કે ડેસિકેટેડ કોકોનટ, 10થી 12 કળી લસણ. અહીંયા અમે શેકેલી સિંગ લીધી છે, તમે કાચી પણ લઈ શકો છો. સ્વાદ અનુસાર મીઠું. હવે એક વાસણમાં પહેલાં આપણે લસણની કળીઓ એડ કરીશું. જો તમે કાચી સિંગ લેતા હોય તો પહેલાં તમારે કાચી સિંગ એડ કરવાની, પણ અમે અત્યારે શેકેલી સિંગ લીધી છે એટલે ડાયરેક્ટ લસણની કળીઓ જ એડ કરી છે. સિંગ શેકાઈ જાય પછી તમારે લસણ એડ કરવાનું, પણ અહીંયા અમે શેકેલી સિંગ લીધી છે એટલે લસણની કળીઓ એડ કરી છે અને ધીમા ગેસે આપણે તેને શેકી લઈશું. સિંગ તો શેકેલી જ છે, પણ તેમાં મોઇશ્ચર હોય તો એ નીકળી જાય એના માટે 2 મિનિટ આપણે આ રીતે સાતડી લઈશું. ગેસ આપણે ધીમો જ રાખવાનો છે. ત્યારબાદ બધું શેકાઈ જાય એટલે આપણે ગેસ બંધ કર્યા પછી તેની અંદર સૂકા ટોપરાનું છીણ એડ કરીશું. તમે અહીંયા સૂકા ટોપરાના છીણની જગ્યાએ જે ટોપરાની કાચલી હોય છે સૂકા ટોપરાની, તેને પણ સ્લાઇસ કરી અને લઈ શકો છો. જ્યારે આ ચટણી તમે બનાવશો ત્યારે ઘરમાં એટલી સરસ સુગંધ આવશે કે બાજુવાળા પણ પૂછવા આવશે કે શું બનાવો છો. બધું બરાબર શેકાઈ જાય પછી તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું એટલે ફટાફટ ઠંડુ થઈ જાય. ટોપરાનું છીણ આપણે ગેસ બંધ કર્યા પછી જ એડ કરવાનું છે, નહીં તો તે બળી જશે. હવે બધું ઠંડુ થાય એટલે મિક્સચરના જારમાં લઈ તેની અંદર લાલ મરચું એડ કરીશું. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. ત્યારબાદ મીઠું એડ કરીશું અને એમાં બીજું કંઈ એડ કર્યા વગર કોરી ચટણી ક્રશ કરી લઈશું. આ ચટણી તમે ફ્રીઝમાં મૂકીને 2 કે 3 મહિના સુધી સાચવી શકો છો. ત્યારબાદ આપણે સ્ટફિંગ તૈયાર કરીશું. તો તેના માટે આદુ મરચાં લસણની પેસ્ટ તૈયાર કરીશું. 10થી 10 નંગ જેટલા બટેટાને બાફી અને ઠંડા કરી લીધા છે.
આદુ, મરચાં, લસણને ક્રશ કરી લીધા છે. અડધી ચમચી હળદર અને સ્વાદ અનુસાર મીઠું લઈશું. અડધા લીંબુનો રસ લઈશું. હવે એક વાસણમાં આપણે તેલ ગરમ કરવા મૂકીશું. 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ એડ કરીશું, હિંગ એડ કરીશું અને આદુ, મરચાં, લસણની પેસ્ટ નાખીશું. અમે અત્યારે તીખા લીલા મરચાં લીધા હતા એટલે 5થી 6 નંગ લીધા છે. મીઠા લીમડાના પાન એડ કરીશું. ત્યારબાદ આદુ, મરચાં, લસણની પેસ્ટ એડ કરીશું. તમે તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. આ સ્ટફિંગની અંદર આપણે લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો, એટલે અમે લીલા મરચાં થોડા તીખા લીધા છે. ધીમા ગેસે આપણે તેને સાંતળી લઈશું અને તેની કચાશ દૂર થાય ત્યાં સુધી થવા દઈશું. ત્યારબાદ તેમાં હળદર અને મીઠું એડ કરી દઈશું અને મિક્સ કરી દઈશું. હવે આપણે બટેટાને હાથેથી જ મેશ કરી અને આમાં એડ કરવાના છે, એટલે તેમાં કોઈ નાના નાના ટુકડા આવે તો તેનો ટેસ્ટ સરસ લાગે છે. આ રીતે બધા બટેટા હાથેથી મેશ કરી દઈશું અને મિક્સ કરી દઈશું. ગેસ આપણે અત્યારે ધીમો રાખ્યો છે. આ જ સ્ટફિંગમાંથી તમે વડાપાઉં બનાવવા હોય તો વડા પણ તૈયાર કરી શકો છો. બધું મિક્સ કર્યા પછી ગેસ આપણે બંધ કરી દઈશું અને ગેસ બંધ કર્યા પછી જ આની અંદર લીંબુનો રસ અને કોથમીર એડ કરીશું. ટેસ્ટ કરી લઈશું, જો કંઈ ઓછું લાગતું હોય તો એડ કરી દેવાનું આ સ્ટેજ ઉપર, અને આને આપણે ઠંડુ થવા દઈશું. આ આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું સેન્ડવિચનું. ત્યારબાદ આપણે ગ્રીન ચટણી તૈયાર કરીશું. તો તેના માટે કોથમીર લઈશું દાંડી સહિત ધોયેલી આ રીતે. ત્યારબાદ સેવ લીધી છે. તમે સેવની જગ્યાએ પાપડી, ગાંઠિયા, દાળિયા, મોરી સિંગ, ખારી સિંગ કંઈ પણ લઈ શકો છો. શેકેલી સિંગ, લસણની કળીઓ, બરફના ટુકડા, અડધા લીંબુનો રસ, 5થી 7 લીલા મરચાં, આદુના ટુકડાને ઝીણું ઝીણું સમારીને લઈશું. આ ચટણી થોડી તીખી હોય તો સારી લાગે છે. સ્વાદ અનુસાર મીઠું લઈશું. બધી વસ્તુને મિક્સરના બાઉલમાં એડ કરી દઈશું અને જરૂર પડે તો 2 ચમચી પાણી એડ કરીશું, નહીં તો એમનેમ જ આપણે ક્રશ કરીશું. આ ચટણી થોડી થીક જ સારી લાગે છે. તમે કોઈપણ સેન્ડવિચમાં આ ચટણીનો ઉપયોગ કરી શકો છો. ફ્રેન્ડ્સ, આના પહેલાં પણ અમે ઘણી બધી સેન્ડવિચની રીત મૂકેલી છે, તો તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. એ પણ તમે બનાવીને બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો. આ આપણી એકદમ સરસ ગ્રીન ચટણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે સેન્ડવિચ તૈયાર કરીશું.
તેના માટે અમે અત્યારે બ્રાઉન બ્રેડ લીધી છે. તમે મલ્ટીગ્રેઇન અથવા તો જે રેગ્યુલર બ્રેડ આવે છે એ પણ લઈ શકો છો. તેની ઉપર આપણે બટર લગાવીશું. અત્યારે આપણે બે સેન્ડવિચ તૈયાર કરવાની છે એટલે બે બ્રેડની સ્લાઇસ લીધી છે અને તેની ઉપર બટર લગાવીશું, ગ્રીન ચટણી લગાવીશું. તમને જેટલી ગમે એટલી તમે લગાવી શકો છો. બાળકોને ખાવાનું હોય તો તમે ઓછી ચટણી પણ લગાવી શકો છો. ત્યારબાદ જે સ્ટફિંગ તૈયાર કરીને રાખ્યું છે એ પાથરીશું. સ્ટફિંગ પણ તમને ઓછું ગમે તો ઓછું અને વધારે ગમે તો વધારે પાથરી શકો છો. જો તમારે આની અંદર ચીઝ નાખવું હોય તો આ સ્ટેજ ઉપર તમારે ચીઝ છીણી અને આમાં એડ કરી દેવાનું, અથવા તો તમે ચીઝની સ્લાઇસ પણ મૂકી શકો છો. બાળકોને ચીઝવાળી વસ્તુ વધારે ભાવતી હોય છે તો તમે આની અંદર ચીઝ પણ એડ કરી શકો છો. હવે જે આપણે રેડ ચટણી તૈયાર કરી છે એ આની અંદર પાથરીશું આ રીતે. આનો ટેસ્ટ આની અંદર ખૂબ જ સરસ લાગે છે. જે લોકો તળેલું ના ખાતા હોય એ લોકો આ રીતે વડાપાંવ સેન્ડવિચ બનાવીને ખાઈ શકે છે. એકદમ નવા ટેસ્ટવાળી આ સેન્ડવિચ જો તમે એક વખત બનાવશો તો વારંવાર બનાવશો, એટલી ટેસ્ટી તૈયાર થાય છે. બીજી બ્રેડની સ્લાઇસ ઉપર પણ બટર અને ગ્રીન ચટણી લગાવી અને આ રીતે ઊંધી મૂકીશું અને તેની ઉપર આપણે ફરીથી બટર લગાવીશું. આ સેન્ડવિચને તમે ટોસ્ટરમાં, ગ્રીલરમાં અથવા તો આ રીતે તવા ઉપર ગમે તેમાં બનાવી શકો છો. ધીમા ગેસે તેને બંને બાજુ ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. બંને બાજુ સરસ ગોલ્ડન થઈ જાય એટલે આપણે તેને ઉતારી લઈશું. એ જ રીતે બીજી તૈયાર કરીશું. તેને આ રીતે કટ કરીશું અને સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમને અમારી આ વડાપાંવ સેન્ડવિચની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને જો તમે ક્યારેય ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. વરસાદમાં ગરમા ગરમ વડાપાંવ સેન્ડવિચ ખાવાની ખૂબ જ મજા આવે છે. જો તમે અંદર ચીઝ ના નાખ્યું હોય તો ઉપર પણ તમે ચીઝ નાખી શકો છો. તેની ઉપર ફરીથી રેડ ચટણી ભભરાવીશું અને અમે અત્યારે ઉપર આ રીતે ચીઝ છીણીને લીધું છે. ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, તમને ના ગમે તો તમે સ્કીપ પણ કરી શકો છો. તેને અમે ગ્રીન ચટણી સાથે સર્વ કરી છે. તો જોઈને જ ખાવાનું મન થઈ ગયું ને ફ્રેન્ડ્સ? આ વરસાદમાં એકવાર ચોક્કસથી બનાવજો. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.